તમને મારો કોઈ ભરોસો છે કે નહીં? છે કે નહીં? બાપુ, સુતા હે.
અરે જગાડો, જાગ છે.
તારે નક્કી માર ખવડાવવો લાગે આજે.
નો મારે.
એ બાપુ, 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 એ બાપુ, એ બાપુ, બાપુ, એ બસ લ્યો.
કેમ પ્રધાનજી? એ તને જગાડવાનું કારણ?
કોક આમ આવ્યું છે રેઢિયાર જેવું.
અરે રેઢિયા જેવું હોય તો દક્ષિણા દો અને એથી જ રવાના કરો.
એ પણ માનતું જ નથી કે મહારાજ મળવું છે.
તો એમને પૂછી જાઓ કે રાજના કોણ છે કે પછી રખડતા ફખડતા?
લ્યો પૂછતો. રાજના છો કે પછી આમ રખડતા
અરે રાજના છે.
મને રખડતા ફખડતા હોય એવું લાગે.
એટલે આ રખડતા ફખડતા નથી.
રાજના છો ને?
હા.
ગોરડીમાં હમ ખાવ તો.
હમ નો ખવાય.
છે ને પેલા ગોરાડીમાં. મહારાજ.
કેમ પ્રધાનજી?
એ રાજના છે.
તો એને રાજી ખુશીથી અંદર આવવા દો.
હું નથી આવવા દેવાનો. હું નથી આવવા દેવાનો.
અરે પ્રધાનજી, આટલો બધો ગુસ્સો તમારા માટે સારો નથી. રાજાનું પાલન કરો કે ભૂદેવને અંદર આવવા દો.
પેલા પગાર કરો પછી જ પાલન થાય છે, ત્યાં લગી કાંઈ નહીં થાય, બરોબર? કાંઈ નહીં થાય, બરોબર? કાંઈ નહીં થાય, બરોબર? બસ.
પગાર થઈ ગયો?
લાગે છે પછી.
લાગે છે?
હા.
પગાર થઈ ગયો કે નહીં?
પગાર તો થઈ ગયો, પણ ઉપર દેવાનો બાકી છે થોડો.
તો દઈ દો, એમાં શું હોય?
એ ના લ્યો.
નથી જોતો ઉપર?
એ રાજના હો ને, એ તો ઈ આવો. જો લપ ન કરતા તો આવે તો, નક નહીં આવે તો.
અરે યાર, મહેમાન ન કરું.
એ ઈ આવો.
એ સાંભળો ભાઈ, રામાપીરના માનતા અંદર એક શ્રીફળ અને 51 રૂપિયા રોકડા છે. બોલ રામા પીરની જય. આપણા ગામના દેગામાં એવા આકાભાઈ વેરસીભાઈ રામાપીરના માનતાની અંદર એક થાળ આપે છે. બોલ રામા પીરની જય. ભીમાભાઈ ટેગાભાઈ દેગામાં 200 રૂપિયા રોકડા આપે છે રામાપીરના. બોલ રામા પીરની જય.
આપણા ગામના બ્રાહ્મણ એવા દીપકભાઈ કાળુભાઈ બ્રાહ્મણ રામાપીરના દેવલની અંદર 51 રૂપિયા રોકડા, એક શ્રીફળ ને અગરબત્તી પડીકો આપે. બોલ રામા પીરની જય, પીરની જય. રામ ભરોસે 101 રૂપિયો. બોલ રામા પીરની જય. 101 રૂપિયા આપણા ગામના મકવાણા વિજયભાઈ નાગજીભાઈ મકવાણા રામાપીરના દેવલની અંદર આપે છે. બોલ રામા પીરની જય. ભાઈ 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 બાપ, મારું ગામ અને ગ્રુપ, વાહ, અમારું રાજશક્તિ ગ્રુપ રામાપીરના મંદિરના લાભાર્થે 3001 રૂપિયો રોકડો આપે છે.
બોલ રામા પીરની જય.
અને હજી આપણે મંદિરનું કામ ઘણું બાકી છે. ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો, નાના મોટા વડીલો અને મારી બહેનો, જેને યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારા બાપ અહીંયા દેતા રહેજો. આમાંથી કોઈ ખાઈ નથી જવાના, બરોબર? એટલે 10-10 રૂપિયા કરો ને તોય રૂપિયો એક એક માવાની જ કિંમત થાય. આખો દી એક એક માવાના તને ઉઘરાયા છે. કોઈ ભાઈ આપણે એમ કોઈ નથી કીધું 50 આપો, એક એક માવાની જ માંગણી મેલેલી છે. અને એક એક માવો તો તમને કહું, આપણે મિત્ર મંડળ ભેગું થયું તો 10 માવા વ્યાજ, પણ એક એક માવાના દઈ તો ને આ માણસો બધા બેઠા તો રૂપિયો 10,000 થી જાજો થઈ જાય. એટલે મારા બાપ યથાશક્તિ પ્રમાણે થોડા થોડા આમ નામ દેતા રહેજો, એટલે બાપાના મંદિરનું કામ થાય. બાપાનું મંદિર થાય તો પછી આપણો કંઈક બારો બીજો આવે. આપણા ગામના દેગામાં એવા શ્રી હીરાભાઈ મુળજીભાઈ દેગામાં રામાપીરના દેવલની અંદર 101 રૂપિયા રોકડો આપે છે.